સામાજિક ક્ષેત્રે કાર્ય કરતી એક સોચ એનજીઓ અને યુથ ફોર ગુજરાત દ્વારા રાજ્યના દિવ્યાંગ બાળકોની દિવ્યાંગતા દૂર કરવા માટેનું બીડું ઉપડવામાં આવ્યું છે. ત્યારે તારીખ 18મી ડિસેમ્બરને શનિવારના રોજ ધર્મનંદન ડાયમંડના સહયોગથી 15 જેટલા દિવ્યાંગ બાળકોને કૃત્રિમ હાથની ભેટ કરી તેમને સ્પર્શનો રંગ ઉમેરશે. યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશ પાટીલ અને એક સોચ એનજીઓના ફાઉન્ડર રીતુ રાઠીએ સંયુક્ત રીતે જણાવ્યું હતું કે દિવ્યાંગ બાળકોમાં વિશિષ્ટ પ્રતિભાઓ છુપાયેલી હોય છે. તે સમાજનો દૃષ્ટિકોણ તેમના પ્રત્યે સકારાત્મક બને અને સમાજ તેમને મદદ કરે તેવી ખાસ જરૂરી છે. આ ઉદ્દેશ સાથે એક સોચ એનજીઓ અને યુથ ફોર ગુજરાત દ્વારા કૃત્રિમ અંગો દ્વારા દિવ્યાંગોનો દિવ્યાંગતા દૂર કરવાનો પ્રયાસ શરૂ કરાયો છે. જે અંતર્ગત તારીખ 18મી ડિસેમ્બરના રોજ 15 જેટલા બાળકોને મિકેનિકલ અને કોસ્મેટિક હાથો લગાડવામાં આવશે.
પ્રદેશ મહિલા મોરચા દ્વારા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આજે સુરતમાં ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા શ્રીમતી રીતુ, એમણે આ એક કાર્યક્રમનું આયોજન કર્યું. એની અંદર 12 જેટલા દીકરીઓને, દીકરાઓને હાથ આપવાનું એમણે જે આયોજન કર્યું છે, ખરેખર ખૂબ આના કારણે જેમને કોઈકે બંને હાથ ગુમાવ્યા છે, કોઈકે એક હાથ ગુમાવ્યો છે, એવા લોકોને પોતાની રોજિંદી જીવનમાં આનાથી ખૂબ મોટો ફરક પડશે. આવા કામ કરવા માટે હું રીતુને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કોઈપણ કાર્યક્રમ સેવાકીય પ્રવૃત્તિને જોડીને જ કરતો હોય છે, એની જે વિશેષતા છે આજે ફરીથી એ સાબિત થઈ છે. ધન્યવાદ.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ધર્મનંદન ડાયમંડના લાલજીભાઈ પટેલ અને જયમીન પટેલ બોમ્બેવાલાના સહયોગથી થયું છે. કાર્યક્રમનું સાંજે 5 વાગ્યાથી ભરથાણા ખાતે વીઆઈપી રોડ પર આવેલા અવંતિકા ફાર્મ ખાતે કરવામાં આવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.